આપણા દેશની ધરતીમાં વર્ષોથી એક ખજાનો દટાયેલો છે. આ ખજાનાનું નામ છે મિલેટ્સ. મિલેટ્સ નામ પડે એટલે બાજરી, રાગી, નાગલી, કાંગ, જુવાર, કોદરી, મોરૈયો, બંટી, કટ્ટુ અને રાજગરો કંઈક એટલું યાદ આવે. આ રંગોથી ભરપૂર મિલેટ્સે સદીઓથી ફાઇબર્સ, આયર્ન અને જરૂરી ખનિજ તત્વો દ્વારા માનવ સભ્યતાને પોષી છે. આપણા ખેડૂતો અને ખાસ કરીને આપણા આદિવાસી સમાજે આ મિલેટ્સને અત્યાર સુધી સાચવીને રાખ્યા છે. આ મિલેટ્સ એટલે પણ મહત્ત્વના છે કારણ કે તે ઘઉં અને ચોખા કરતાં ખૂબ ઓછા પાણીમાં ઉગે છે અને તેના કરતાં ઘણું જ ઊંચું પોષણ મૂલ્ય ધરાવે છે. વળી મિલેટ્સ પર્યાવરણ માટે પણ મહત્ત્વના છે. ખાદ્ય સુરક્ષા અને ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનું સમાધાન પણ આ મિલેટ્સ પાસે જ છે. તો આ મિલેટ્સના પ્રાચીન જ્ઞાનનો લાભ લેવાનો સમય આવી ગયો છે એવું નથી લાગતું? તો ચાલો આ સંબંધને આપણે ફરી જીવંત કરીએ. મિલેટ્સની આવી જ એક સાત્વિક તેમજ રંગબેરંગી વાનગી શીખીએ અને આપણા જીવનને મિલેટ સાથે જોડીએ. ગુજરાત યુનિવર્સિટી પત્રકારત્વ વિભાગ અને સૃષ્ટિના સંયુક્ત ઉપક્રમે રજૂ કરી રહ્યા છીએ સૃષ્ટિનો સ્વાદ, સાત્વિક વાનગીઓની વાત. મિલેટ્સની આવી જ એક વાનગી શીખવા આજે આપણે આવી ગયા છીએ જયશ્રીબેન પાસે.
મારું નામ જયશ્રી દુર્ગેશ ચૌહાણ છે. હું એક હોમ શેફ છું. વિસરાતી વાનગીમાં હું સપ્તરંગી પુડલા એ બતાવવા જઈ રહી છું, જેનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે મિલેટ. મિલેટ ખૂબ જ હેલ્ધી ઇન્ગ્રેડિયન્ટ છે. સપ્તરંગી પુડલા બનાવવા માટેની સામગ્રી: મિલેટમાં સામોનો લોટ, ઘઉંનો લોટ, ચણાનો લોટ, નાળિયેરનો લોટ, સોજી, મીઠું, દહીં, આદુ, મરચાં ને કોથમીરની દાંડી. એક કપ મોરૈયાનો લોટ, એક ચમચી ઘઉંનો લોટ, એક ચમચી ચણાનો લોટ, ત્રણ ચમચી નાળિયેરનો લોટ, એક ચમચી સોજી, મીઠું સ્વાદ અનુસાર, એક ચમચી મરચાં, એક ચમચી આદું, એક ચમચી કોથમીરની દાંડી, બે ચમચી દહીં. બધું મિક્સ કરીને થોડું પાણી, પોરિંગ કન્સિસ્ટન્સી થાય એટલું પાણી નાખી આપણે બેટર તૈયાર કરવાનું છે. અડધી કલાક આને રેસ્ટ આપવાનું છે. હવે પુડલા બનાવવા માટે આપણે જે સાત રંગ યુઝ કરવાના છે, પહેલાં આપણે સાત બાઉલમાં બેટરને કાઢી લીધું છે. પહેલું બેટર આપણે ચારકોલનું બનાવીએ છીએ. આ ચારકોલ નાળિયેરનું કાચલીને બાળીને એ મેં તૈયાર કર્યું છે. એમાં એક ચમચી તેલ મેં ઉમેર્યું છે અને આ આપણું ચારકોલનું બેટર તૈયાર. બીજું બેટર છે આપણું રાગીનું. એક ચમચી મેં રાગીનો લોટ એમાં ઉમેરી ઉમેર્યો છે. હવે આપણે લીલું ફુદીનાનું ફ્લેવર ઉમેરવાના છે.
હવે આપણે આ નેક્સ્ટ બેટરમાં અજમાના પાન ચોપ કરીને થોડોક અજમો નાખવાનો છે. હવે આપણે આમાં અત્યારે આપણે સૂકી હળદર લઈ રહ્યા છે, નહીં તો આપણે જે ફ્રેશ હળદર આવે છે એને છીણીને એ જ નાખવાનું હોય છે. આ અપરાજિતા ફૂલનું અર્ક છે, એ અત્યારે આપણે નાખીએ છીએ. આમાં આપણે બીટરૂટ છીણીને એ લેવાનું છે, તો બીટરૂટનું જે ક્રંચ છે એ પણ બહુ સરસ લાગે છે. હવે આપણા પુડલાના સાતે રંગ તૈયાર થઈ ગયા છે. હવે આપણે વારાફરતી એના પુડલા ઉતારીશું. તૈયાર છે આપણા સપ્તરંગી પુડલા.
हम बाजरा सामा है हम बंटी बरगुना चली हम थे हम हैं हम थे।